આતિશીએ દિલ્હીના આઠમા મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો, કેજરીવાલની ખુરશી પર નહીં બેઠા. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. શનિવારે શપથ ગ્રહણ કરનાર આપ નેતા આતિશીએ સોમવારે દિલ્હીના આઠમા મુખ્યમંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. દિલ્હી વિધાનસભાનું સત્ર 26 અને 27 સપ્ટેમ્બરે યોજાશે. આતિશીએ કેજરીવાલ સરકારમાં 13 પોર્ટફોલિયો જાળવી રાખ્યા છે, જેમાં શિક્ષણ, મહેસૂલ, નાણાં, પાવર અને પીડબ્લ્યુડી વિભાગોનો સમાવેશ થાય છે. ચાર્જ સંભાળ્યા બાદ તેમણે કહ્યું કે હું 4 મહિના સુધી દિલ્હીના મુખ્યમંત્રી તરીકે કામ કરીશ, જેવી રીતે ભારતે ભગવાન રામના ગળાને સિંહાસન પર બેસાડીને કર્યું હતું. અરવિંદ કેજરીવાલે પદ છોડીને રાજકારણમાં ગૌરવનું ઉદાહરણ સ્થાપિત કર્યું છે. ભાજપ તેમની ઇમેજને કલંકિત કરવામાં કોઈ કસર છોડી નથી. આતિશી કેજરીવાલની ખુરશીથી અલગ ખુરશી પર બેઠા. તેમણે કહ્યું, આશા છે કે લોકો ફેબ્રુઆરીમાં યોજાનારી ચૂંટણીમાં કેજરીવાલને પાછા લાવશે. ત્યાં સુધી તેમની ખુરશી સીએમ ઓફિસમાં જ રહેશે. સૌરભ ભારદ્વાજ આતિશી પછી સૌથી વધુ 8 પોર્ટફોલિયો ધરાવે છે, જેમાં આરોગ્ય, પર્યટન, કલા અને સંસ્કૃતિ વિભાગનો સમાવેશ થાય છે. નવા મંત્રી મુકેશ અહલવાતને શ્રમ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, રોજગાર અને જમીન અને મકાન વિભાગો આપવામાં આવ્યા છે. ગોપાલ રાયને કેજરીવાલ સરકારમાં વિકાસ, સામાન્ય વહીવટ વિભાગ, પર્યાવરણ અને વન વિભાગ આપવામાં આવ્યા છે. કૈલાશ ગેહલોત તેમના અગાઉના પરિવહન, ગૃહ, વહીવટી સુધારણા, મહિલા અને બાળ વિકાસના પોર્ટફોલિયો પણ જાળવી રાખ્યા છે. આતિશીની આગેવાની હેઠળની નવી કેબિનેટ પાસે પેન્ડિંગ પ્રોજેક્ટ્સ, યોજનાઓ અને નવી પહેલોની લાંબી સૂચિ છે, જે આવતા વર્ષે ફેબ્રુઆરીમાં દિલ્હીની ચૂંટણી પહેલા આગામી થોડા મહિનામાં શરૂ કરવામાં આવનાર છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% Bajaj Finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડૉક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number 9638655011.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.